રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ આપના માટે આજે એક નવા જ પ્રકારની લોનની માહિતી લઈને આવ્યો છું. જ્યારે પણ આપણી પાસે મકાન છે, દુકાન છે, કોઈ પણ પ્રોપર્ટી છે, એ પ્રોપર્ટીમાં આપણે કંઈ પણ ફેરફાર કરવું છે, તેમાં વધારો કરવો છે, રિનોવેશન કરવું છે, એક માળ છે ઉપર બીજો માળ ચણવો છે, તો એ દરેક માટે આપણને પૈસાની જરૂર પડે ત્યારે આપણે શું કરીએ? તો આપણે લોન માટે અરજી કરતા હોઈએ. તો આ એક એવા પ્રકારની લોન છે કે જેમાં આપણે આપણી પાસે જે મિલકત છે એના ઉપરથી જ આપણને લોન મળી શકે છે. તો એને આપણે પ્રોપર્ટી ઉપર લોન એટલે કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી, અને એ જ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. એ માટે આજે આપણી સાથે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના ડેપ્યુટી મેનેજર ભાવિકભાઈ મહેતા આપણી સાથે છે. નમસ્કાર ભાવિકભાઈ.
નમસ્કાર આશીષભાઈ.
ભાવિકભાઈ, લોન અગેન્સ્ટ પ્રોપર્ટી જેને આપ એલએપી કહો છો, લેપ, તો એ લોન અગેન્સ્ટ પ્રોપર્ટી એ શું છે?
જી આશીષભાઈ, લોન અગેન્સ્ટ પ્રોપર્ટી અથવા લેપ એ એક પ્રકારની લોન છે કે જેમાં કોઈ પણ વ્યક્તિને અથવા લોન ધારકને એમના રેસિડેન્શિયલ પ્રોપર્ટી અથવા કોમર્શિયલ પ્રોપર્ટી સામે એ મોર્ગેજ રાખીને એ લોન લઈ શકે છે, કે જેથી એની કોઈ પણ એને ધંધામાં એને ફંડની જરૂર હોય અથવા એમને બીજું કોઈ પર્પઝથી લોનની જરૂર હોય તો એ એમનો પર્પઝ સર્વ કરી શકે છે.
સરસ. તો આમાં કોઈ પર્ટિક્યુલર પર્પઝ જરૂરી છે આપવું કે મને મારા ઘરમાં પ્રસંગ છે અથવા તો મને ધંધામાં જરૂર છે તો તો જ આપણે લોન મળી શકે?
જી આશીષભાઈ, મોસ્ટલી લોન અગેન્સ્ટ પ્રોપર્ટી જે છે એ જે વેપારી વર્ગના લોકો છે એ લોકો વધારે લેતા હોય છે. બાકી એ લોન અગેન્સ્ટ પ્રોપર્ટી જે પ્રોફેશનલ્સ હોય, જેમ કે ડૉક્ટર છે, સીએ છે, સીએસ છે, એ લોકો પણ લઈ શકે એમના બિઝનેસના પર્પઝથી અથવા એમના પ્રોફેશનના પર્પઝથી, અથવા કોઈ નોકરિયાત વર્ગના વ્યક્તિ છે એ પણ લઈ શકે, જેમ કે એમને કોઈ એમના પ્રોપર્ટીમાં રિનોવેશન કરાવવું છે અથવા કાંઈ ફેરફાર કરાવવો છે તો એ હેતુથી લઈ શકે છે. ને આ લોન લેતી વખતે આપણે એનો એન્ડ યુઝ ડિક્લેર કરવો બહુ જરૂરી બને છે, કારણ કે એન્ડ યુઝ ડિક્લેર કર્યા પછી જ બેંક નક્કી કરે છે કે આ લોન જે છે એ લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં બેસી શકશે કે નહીં.
એટલે કે તમારી ખરેખર જરૂરિયાત છે તો જ તમને એ બેંક લોન આપે છે.
જી, કારણ કે બેંકમાં હરેક બેંકમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી લોન્સ હોય છે. તો જેમ કે કોઈને લગ્ન માટે કે કોઈ પ્રસંગ માટે લોન જોતી હોય તો એને પર્સનલ લોન કહેવાય, તો એ એમાં પછી પર્સનલ લોનમાં એપ્લિકેશન કરવી પડે. આપણે લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં પર્ટિક્યુલરલી જે બિઝનેસના ડેવલપમેન્ટ માટે આપણે લઈ શકીએ અથવા પ્રોપર્ટીના રિનોવેશન માટે આપણે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લઈ શકીએ.
બરોબર, એટલે પ્રોપર્ટીમાં કંઈ પણ આપણે ફેરફાર કરવું છે કે પ્રોપર્ટીમાં રિનોવેશન કે એવું કંઈ કરવું છે તો એવા સંજોગોમાં આપણે આ લોન અગેન્સ્ટ પ્રોપર્ટી મળી શકે છે.
હા. જી જી પ્રોપર્ટીમાં રિનોવેશન કરાવવું છે અથવા ગ્રાઉન્ડ ફ્લોર છે એના ઉપરથી ફર્સ્ટ ફ્લોર તમારે ડેવલપ કરવો છે, બનાવવો છે, તો એના માટે પણ તમે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લઈ શકો.
સરસ, કે ક્યારે આપણે મકાનની અંદર રિનોવેશન કરવું છે અથવા તો દુકાનમાં પણ સેમ વસ્તુ કંઈ રિનોવેશન કરવું છે અથવા તો ગ્રાઉન્ડ ફ્લોરમાં દુકાન છે અને અથવા તો ગ્રાઉન્ડ ફ્લોરમાં મકાન છે ને ઉપર એક માળ આપણે બનાવવું છે, એક રૂમ બનાવવો છે, તો એના માટે આપણી પાસે પ્રોપર્ટી છે પણ પૈસા આપણે લિક્વિડ નથી, તો એવા સંજોગોમાં આપણને આ લોન અગેન્સ્ટ પ્રોપર્ટી છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો લોન અગેન્સ્ટ પ્રોપર્ટી છે જે મિલકતની સામે આપણને લોન મળે છે, તો એમાં એ લોન છે એ કોણ કોણ લઈ શકે?
આશીષભાઈ, એમાં જે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી જે છે એ સેલ્ફ એમ્પ્લોયડ એટલે કે જે વેપારી વર્ગ છે, બિઝનેસમેન છે એ લઈ શકે. ડૉક્ટર, સીએ, સીએસ, સીએ એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સીએસ એટલે કંપની સેક્રેટરી, લોયર, એડવોકેટ જેવા પ્રોફેશનલ લોકો છે એ લઈ શકે. અથવા કોઈ નોકરિયાત વર્ગ છે, જેમ કે પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરતા હોય અથવા ગવર્મેન્ટ જોબ કરતા હોય, એવા કોઈ પણ વ્યક્તિ લોન લઈ શકે છે.
અને કોઈ પ્રાઇવેટ જોબ કરતા હોય તો એમાં પણ એમને મળી શકે ને?
હા, પ્રાઇવેટ જોબ કરતા હોય એમને પણ લોન અગેન્સ્ટ પ્રોપર્ટી મળી શકે છે.
એનું કંઈ ક્રાઇટેરિયા ખરો કે આ વ્યક્તિને આટલી ઇન્કમ હોય તો જ મળી શકે?
જોબ કરનાર વ્યક્તિ માટે દરેક બેંકમાં અલગ અલગ એના સેલેરી ક્રાઇટેરિયા હોય છે. જનરલી પચીસ હજાર જે નેટ ટેક હોમ સેલેરી કહેવાય, એટલે કે એમનું પ્રોફેશનલ ટેક્સ અને પીએફ બાદ કરીને જે ખાતામાં જે રકમ જમા થતી હોય એ પચીસ હજાર મિનિમમ હોવી જોઈએ. અને ઇન અકાઉન્ટ સેલેરી આવી જરૂરી છે. કેશમાં સેલેરી મળતી હોય તો એ બેંક કન્સિડર કરતી નથી.
બરોબર, એટલે કોઈ તમે પ્રાઇવેટ જોબ કરતા હો છો છતાં પણ આપણને લોન મળી શકે છે. અને એમાં જે ભાવિકભાઈના કહેવા પ્રમાણે કે પચીસ હજાર મિનિમમ એની સેલેરી હોવી જોઈએ જે બેંક ખાતામાં જમા થતી હોય, બધી પીએફ છે, પ્રોફેશનલ ટેક્સ છે, બધું બાદ કર્યા પછી આપણા ખાતામાં જે રકમ જમા થાય છે એ ખાતામાં મિનિમમ પચીસ હજાર જેવી રકમ આવવી જોઈએ તો એ સેલેરી પર્સનને લોન મળી શકે છે. હવે કોઈ વ્યક્તિ ઇન્કમ ટેક્સ ન ભરતું હોય તો એમને શું આ લોન મળી શકે?
હા, ઇન્કમ ટેક્સ ભરવું જરૂરી નથી, પણ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ જો કરતા હોય તો વધારે સારું. અને અગર કોઈ કેસમાં ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ નથી કરતા, કારણ કે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરનાર બે વ્યક્તિ હોય કે જે ઇન્કમ ટેક્સ ભરે છે એ પણ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય અને ઘણા લોકો નીલ ઇન્કમ ટેક્સ શો કરતા હોય તો એ લોકો પણ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય છે. આ બંને સિનારીઓમાં તમને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી મળી શકે છે. પણ ઘણા વખત કોઈ વેપારી વર્ગ એવું છે, જેમ કે કોઈ દૂધવાળા છે કે જે લોકો ઓછા ભણેલા છે અને એ લોકો દૂધનો વેપાર કરે છે અને એ લોકો પાસે છૂટક ઘર બાંધેલા છે એમના ધંધા માટે, તો એમનું જે બિઝનેસ સારો છે પણ એ લોકો ઓન પેપર એમની ઇન્કમ બતાવતા નથી, તો એવા વ્યક્તિઓ પણ અમુક બેંકમાં એવી સુવિધા છે કે તમે પચીસથી પાંત્રીસ લાખ રૂપિયા સુધીની લોન તમારા કાચા જે બિલ હોય વેચાણના અને ખરીદના એ બતાવીને પણ તમે લોન મેળવી શકો છો.
સરસ વાત કરી. હવે ભાવિકભાઈ, જે મહત્વની વાત છે કે કઈ પ્રોપર્ટી સામે લોન મળી શકે?
મિલકતમાં જે કન્સ્ટ્રક્ટેડ પ્રોપર્ટી હોય, જેનું બાંધકામ થયેલું હોય અને લીગલ પ્રોપર્ટી કે જે એના બધા પેપર્સ ક્લિયર હોય, જેમ કે એનું નકશો છે, એના બીજા પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ છે, લાલ બુક ને એ બધું હોવું જરૂરી છે. એમાં પછી રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય અથવા કમર્શિયલ પ્રોપર્ટી હોય, એ બંને સામે લોન થઈ શકે છે. ખાલી પ્લોટ હોય એટલે કે ઓપન પ્લોટ, ભલે બાઉન્ડ્રી કરેલો પ્લોટ હોય પણ ખાલી પ્લોટ તમે આપીને લોન અગેન્સ્ટ પ્રોપર્ટીની અરજી કરી ન શકો. એના માટે કોઈ પણ એક કન્સ્ટ્રક્ટેડ પ્રોપર્ટી સાથે આપવી જરૂરી છે.
બરોબર, એટલે કોઈ મકાન કે દુકાનની સામે આપણે લોન લેવી છે તો આપણે એ મળી શકે છે.
હાજી,
ને હવે સાથે આમાં એક બીજી વસ્તુ પૂછવાની કે આ જે લોન લેવાની આવે છે તો એની લોનની રકમ કઈ રીતે નક્કી થતી હોય છે અથવા તો કેટલી રકમ સુધીની લોન મળી શકતી હોય છે?
લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં મિનિમમ બે લાખથી કરી અંદાજે અને મેક્સિમમ એક કરોડ રૂપિયા સુધીની લોન જે છે એ લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં કોઈ પણ લોન અરજદાર છે એમની રિક્વાયરમેન્ટ પ્રમાણે મેન્શન કરીને એપ્લિકેશન કરી શકે છે. બાકી મેઇન તો લોન અરજદારે નક્કી કરવાનું હોય છે કે ભાઈ એમને કેટલી અમાઉન્ટની લોનની રિક્વાયરમેન્ટ છે અને એમની ઇન્કમ જે પ્રમાણે હોય અને ઈએમઆઈ જેટલું પે કરી શકતા હોય મંથલી, એમની એલિજિબિલિટી જે પ્રમાણે બેસતી હોય એ પ્રમાણે લોન અમાઉન્ટ ડિસાઇડ થતી હોય છે.
એટલે એવું પણ થઈ શકે ને કે કોઈ પાસે મિલકત છે એ વીસ લાખની છે અને એમને જરૂર છે એ પાંચ લાખની જ છે, તો એ પાંચ લાખની લોન લઈ શકે ને?
હાજી.
હવે આપણે જેમ વાત કરી કે વીસ લાખની પ્રોપર્ટી છે અને પાંચ લાખની જરૂરિયાત છે તો એ તમે પાંચ લાખ સુધીનું જ આપણે લોન લઈએ છીએ તો મળી શકે છે. તો એવી જ રીતે ક્યાંક એવું પણ બને કે વીસ લાખની પ્રોપર્ટી છે પણ એમની જરૂરિયાત છે ત્રીસથી ચાલીસ લાખની છે, તો એવા સંજોગોમાં શું થઈ શકે?
જી આશીષભાઈ, જ્યાં લોનની રિક્વાયરમેન્ટ વધારે છે અને કોઈ પણ લોન અરજદાર પાસે કોઈ બાંધકામ થયેલી પ્રોપર્ટી એક જ છે, એ પછી રેસિડેન્શિયલ હોય ચાહે અથવા કમર્શિયલ હોય, પણ એમની પાસે અગર જો પ્લોટ વધારે હોય તો એ સપોર્ટિંગમાં પ્લોટના ડોક્યુમેન્ટ જે છે એ બેંકને આપી સિક્યુરિટીમાં અને લોન અમાઉન્ટ જે છે એ વધારી શકે છે.
બરોબર. આ જે પ્રોપર્ટીની કિંમત છે એ કઈ રીતે નક્કી થતી હોય છે ને એના કેટલા ટકા લોન મળી શકતી હોય છે?
જી, લોન માટે જે પ્રોપર્ટીની વેલ્યુએશન છે એ બેંકના જે એમપેનલ્ડ એડવોકેટ હોય, એટલે કે બેંકની કમિટીમાં જે બેંકે અપોઇન્ટ કરેલા એડવોકેટ છે એ એમની વેલ્યુએશન કાઢી અને એમના પર્સન્ટેજ અલગ અલગ છે. જેમ કે રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય જેમાં લોન ધારક પોતે રહી રહ્યા છે, તો એવા સંજોગોમાં પાસઠ ટકા સુધીની વેલ્યુએશન, એટલે કે જે પણ વેલ્યુએશન હોય, ઉદાહરણ તરીકે દસ લાખ રૂપિયાની પ્રોપર્ટીની વેલ્યુએશન છે તો એના પાસઠ ટકા એટલે છ લાખ પચાસ હજાર સુધીની લોનની અરજી કરી શકે છે. અને કમર્શિયલ પ્રોપર્ટી હોય તો એમાં પંચાવન ટકા સુધી કરી શકે છે. એટલે કે રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં અરજદાર પોતે રહેતા હોય તો પાસઠ ટકા, રેસિડેન્શિયલ પ્રોપર્ટી જો ભાડે આપેલી હોય લોન અરજદારે અને પોતે બીજી પ્રોપર્ટીમાં રહી રહ્યા હોય અને એ પ્રોપર્ટી બેંકને જે ભાડે આપેલી છે એ સિક્યુરિટીમાં આપતા હોય તો એમાં બેંક જે છે એ પચાસથી પંચાવન ટકા જેટલું વેલ્યુએશન કાઉન્ટ કરતી હોય છે. અને એ જ રીતે કોમર્શિયલ પ્રોપર્ટીમાં પણ એ જ રીતે કે લોન ધારક પોતે એ દુકાનમાં વેપાર કરી રહ્યા છે તો એ પ્રોપર્ટીની વેલ્યુએશન જે છે એ બેંકના જે એન્જિનિયર હોય એ કાઢીને આપે એમને, તો એના પાસઠ ટકા સુધીની લોન વેલ્યુ આપણે કરી શકીએ. અથવા કોમર્શિયલ પ્રોપર્ટી ભાડે આપેલી છે લોન અરજદારે તો એ એવા કેસીસમાં પંચાવન ટકા સુધીની વેલ્યુએશન કાઉન્ટ થતી હોય છે.
બરોબર છે. અને આ જે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી છે એમાં વ્યાજનો દર શું હોય છે?
આશીષભાઈ, લોન અગેન્સ્ટ પ્રોપર્ટીના કેસીસમાં જનરલી અલગ અલગ બેંક્સમાં અલગ અલગ રેટ હોય છે, પણ આપણે ઇન જનરલ વાત કરીએ તો લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં સાડા દસ અગિયાર ટકાથી કરીને મેક્સિમમ સત્તરથી અઢાર ટકા જેટલું ઉતરતું વ્યાજ, એટલે કે રિડ્યુસિંગ રેટ ઓફ ઇન્ટરેસ્ટ દરેક બેંક ચાર્જ કરતી હોય છે.
એટલે ઉતરતું વ્યાજનો મતલબ શું?
ઉતરતું વ્યાજ એટલે એવું વ્યાજ કે જે તમે લોન અરજદાર ઈએમઆઈ જેમ ભરતા જાય એ પ્રમાણે વ્યાજની રકમ છે એ ઘટતી જાય. વ્યાજ દરના બે પ્રકાર છે, એક ફ્લેટ રેટ ઓફ ઇન્ટરેસ્ટ અને એક રિડ્યુસિંગ રેટ ઓફ ઇન્ટરેસ્ટ. આજે મેં તમને વ્યાજ દર કીધા જે સાડા દસ ટકાથી મિનિમમ સ્ટાર્ટ થાય અને મેક્સિમમ સત્તરથી અઢાર ટકા જેટલું બેંક લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં વ્યાજ દર ચાર્જ કરતી હોય છે. તો આ જે વ્યાજ દર છે એ રિડ્યુસિંગ રેટ ઓફ ઇન્ટરેસ્ટ કહેવાય.
અને વ્યાજનો દર વધઘટ થાય તો આ લોનના વ્યાજને પણ કંઈ અસર થાય?
ના, લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં generally flat rate of interest લાગુ પડતું હોય છે. એટલે આરબીઆઈ ના અગર રેપો રેટમાં કે રિવર્સ રેપો રેટમાં ફરક પડે તો લોન અગેન્સ્ટ પ્રોપર્ટીના જે વ્યાજ દર જે છે એ જે તમે લોન લઈ ચૂકેલા હોય વ્યક્તિ એ લોકો માટે કોઈ ફેરફારને પાત્ર નથી રહેતું, પણ જે લોકો નવા કસ્ટમર હોય અથવા લોન નવા લોન ધારક હોય એ લોકોને જરૂર જે સમયમાં જે વ્યાજ દર ચાલતો હોય એનો લાભ મળી શકે.
આમાં તમે જે લોનનું વ્યાજ કીધું તો એના ઉપરાંત પણ કોઈ બીજો ખર્ચ છે એ શું હોય છે?
જી, વ્યાજ દર સિવાય લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં પ્રોસેસિંગ ફી હોય અથવા એને ફાઇલ ચાર્જ કહેવાય, તો એ જનરલી દોઢથી બે ટકા પ્લસ જીએસટી જેવું રહેતું હોય છે. બાકી પ્રોસેસિંગ ફી પણ એક એવી વસ્તુ છે કે જે દરેક બેંકમાં અલગ અલગ હોય છે અને એ લોન અમાઉન્ટ ઉપર પણ આધારિત છે. જેમ કે મોટી લોન અમાઉન્ટ હોય પચીસ લાખથી ઉપરની તો પ્રોસેસિંગ ફી છે અથવા ફાઇલ ચાર્જ છે એ દરેક બેંક ઘટાડી પણ શકતી હોય છે.
પણ ઇન જનરલ અગર વાત કરીએ પચીસ લાખ રૂપિયા સુધીમાં, તો એમાં બે ટકા પ્લસ જીએસટી જેવું પ્રોસેસિંગ ફી રહેતું હોય છે. એના સિવાય લોન ધારક જે લોન લે છે તો એમને એક લોન સુરક્ષા કવચ કરીને એક વીમો આવે છે, જે લોન અમાઉન્ટના એક પોઈન્ટ પંચ્યાસી ટકા જેવું બેંક લેતી હોય છે, જે વન ટાઈમ પે કરવાનું હોય છે. એટલે કે તમે લોન લેતા હોય ત્યારે જ એ લોન અમાઉન્ટમાંથી જ રકમ કપાઈને બાકીની રકમ જે છે એ લોન ધારકના બેંકના ખાતામાં જમા થતી હોય છે. આ બધા જે ચાર્જિસ હું કહી રહ્યો છું એ બધા લોનમાંથી જ, લોનની રકમમાંથી જ કપાઈને બેંક એકાઉન્ટમાં જમા થતું હોય છે. કોઈ લોન ધારકને અલગથી એનો કોઈ ચેક કે કંઈ આપવાનું રહેતું નથી. સિવાય કે તમે જ્યારે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લ્યો ત્યારે જે લીગલ ખર્ચ એટલે કે ટાઇટલ ક્લિયરન્સ જે હોય પ્રોપર્ટીનું અને ટેકનિકલ ખર્ચ એટલે કે વેલ્યુએશન માટેનો જે ખર્ચ હોય એનો ચેક જે છે એ એડવાન્સમાં બેંકને આપવાનો રહેતો હોય છે અને જે નોન રિફંડેબલ હોય છે. જનરલી ટાઇટલ ક્લિયરન્સનો ખર્ચ જે છે એ અઢી હજારથી ચાર હજારની વચ્ચે હોય છે અને ટેકનિકલનો જે ખર્ચો છે એ પણ મોસ્ટલી અઢી હજારથી ચાર હજારની વચ્ચે રહેતો હોય છે. કોઈ કેસમાં લોન અમાઉન્ટ નાની હોય તો એમાં ટેકનિકલનો ખર્ચો હજી ઓછો થઈ શકે, પણ જે ટાઇટલ ક્લિયરન્સ એટલે કે લીગલ ખર્ચ હોય એ તો અઢી હજારથી ચાર હજારની વચ્ચે જ રહેશે. અને એના સિવાય પ્રોપર્ટી મોર્ગેજ જો રજિસ્ટર્ડ મોર્ગેજ કરતી હોય બેંક, એટલે કે મામલતદાર ઓફિસમાં પ્રોપર્ટી ઉપર બોજો ચડાવવાનો હોય તો એનો એક સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચો હોય જે લોન અમાઉન્ટના ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલું લાગુ પડતું હોય છે, એટલે કે લાખ રૂપિયા ઉપર સાડા ત્રણસો રૂપિયા.
બરોબર. જો આ આપણને ઘણીવાર લોન લેતા હોઈએ છીએ પણ આપણને એ વિગત ખ્યાલ નથી હોતી કે લોન ઉપરાંતના ખર્ચા કયા હોય છે. આજે ભાવિકભાઈ આપણને દરેક ખર્ચ છે એ ડિટેલ્સમાં આપણને કહ્યા કે લોન ઉપરાંતના કયા કયા ખર્ચા હોય છે એ પણ આપણે આજે જાણવા મળ્યા. આજનું લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં આપણને ભાવિકભાઈએ ખૂબ જ સરસ માહિતી આપી. ભાવિકભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી વિશે ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you આશીષભાઈ.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.